હા, મારું નામ છે ઠાકર હેતલ, એમડીએમ કન્યા વિદ્યાલય Dhrangadhra, સુરેન્દ્રનગર જિલ્લાથી. ઝોન કક્ષાના ઇનોવેશન ફેરમાં મારો ઇનોવેશનનો વિષય છે ગણિત વિજ્ઞાનને ગમતું કરીએ. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ જ્યારે વર્ગમાં આવતા હોય ત્યારે ગમતો વિષય પૂછીએ તો એવું બનતું હોય છે કે કોઈને ગણિત વિજ્ઞાન ગમતું નથી, તો એના માટે શોધવું કે શા માટે ગમતું નથી અને એને ગમતું કરવું એ જ મારો મુખ્ય ઉદ્દેશ છે. એના માટે વિદ્યાર્થીઓને જે ન ભૂમિતિના, રસાયણ વિજ્ઞાનના અને જીવ વિજ્ઞાનના જે મુદ્દાઓ અઘરા લાગતા હોય, કઠિન લાગતા હોય, એ મુદ્દાઓને સહેલાઈથી સમજાવવા માટે આ પ્રયત્ન કરેલ છે. અહીંયા આવર્ત કોષ્ટક બનાવેલું છે. આવર્ત કોષ્ટકની મદદથી વિદ્યાર્થીઓ સમજશે કે અઢાર ઊભી લાઈન છે તો અઢાર સમૂહ આવેલા હોય છે, સાત આડી લાઈન છે તો સાત આવર્ત આવેલા હોય છે, જેના મદદથી તત્વોનું આવર્ત કોષ્ટકમાં સમગ્ર વિશ્વમાં સ્થાન સમજી શકશે. આ સ્થાનને સમજી લીધા પછી એને એ તત્વોને યાદ રાખવા માટે હાજરી પૂરતી વખતે એ લોકો પ્રેઝન્ટની જગ્યાએ જે તે તત્વોના નામ બોલે છે ક્રમ પ્રમાણે, હાઇડ્રોજન, હિલિયમ, લિથિયમ, જેથી થોડા દિવસમાં એને પોતાના તત્વોનું નામ અને ક્રમ યાદ રહી જાય છે. એના પછીની આ ગેમ છે. આ ગેમમાં ત્રણ ટીમ બનાવેલ છે. પહેલી ટીમને નંબર આપ્યા છે, બીજાને સંજ્ઞા અને ત્રીજાને નામ. આપણે જેનો નંબર બોલીએ બાકીના વિદ્યાર્થીઓ સંજ્ઞા અને નામવાળા આવશે. માત્ર બેથી ત્રણ દિવસમાં નવમા ધોરણ અને દસમા ધોરણમાં આવતા તમામ તત્વોના નામ, સંજ્ઞા અને એના ક્રમ યાદ રહી જાય છે. એ યાદ રહી ગયા પછી એની સંયોજકતા યાદ રાખવી જરૂરી છે. સંયોજકતાને સમજવા માટેનું આ મોડેલ છે. આ બોર નામના વૈજ્ઞાનિકે રજૂ કરેલું મોડેલ છે, જેને બોરનું પરમાણુ મોડેલ કહેવાય. આની અંદર બોરે કઈ રીતે ઇલેક્ટ્રોનની ગોઠવણી કરી હતી એ સમજાવશું અને વિદ્યાર્થીઓ જાતે જ પોતે ઇલેક્ટ્રોનની ગોઠવણી કરશે આ રીતે કે પહેલી કક્ષામાં બે આવશે, બીજી કક્ષામાં આઠ આવશે અને ઇલેક્ટ્રોન ગોઠવશે એના ઉપરથી સૌથી બહારની કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હોય એ એની સંયોજકતા થાય એની એને સમજણ પડશે. સંયોજકતા સમજી લીધા પછીની એક ગેમ છે, જેનું નામ છે તમારું ઘર શોધો અથવા તો મારું ઘર ક્યાં. દરેક વિદ્યાર્થીઓને તત્વોના નામના કાર્ડ આપેલા હશે. એ વિદ્યાર્થીઓનું હું જ્યારે નામ બોલું ત્યારે એ વિદ્યાર્થી નક્કી કરશે કે હું કયા પ્રકારની સંયોજકતામાં આવીશ અને એના ઉપરથી પોતાના ઘરની અંદર, પોતાના હાઉસની અંદર ગોઠવાઈ જશે. બાકીના વિદ્યાર્થીઓ જે ઓબ્ઝર્વેશન કરતા હશે નક્કી કરશે કે વિદ્યાર્થીએ નક્કી કરેલું સ્થાન સાચું છે કે ખોટું, અને આ રીતે બધા જ વિદ્યાર્થીઓને સંયોજકતા બનાવતા આવડી જશે, શોધતા આવડી જશે અને સંયોજકતાની મદદથી અણુસૂત્ર બનાવશે. અને અણુસૂત્રની ટેસ્ટ લેવા માટે, મૂલ્યાંકન માટે આ કાર્ડ બનાવેલું છે આખું. એમાં જો પહેલાં અહીંયા તત્વ છે એ તત્વનું નામ નક્કી કરશે. એના પછી દાખલા તરીકે સોડિયમ ક્લોરાઇડ બનાવવું છે તો અહીંયા સોડિયમ, પછી એની જોડે કાંઈ નહીં આવે તો ખાલી, અને પછી એની જોડે આવશે ક્લોરીન.
અને પછી અહીંયા. તો આ રીતે એ સોડિયમ ક્લોરાઇડનું અણુસૂત્ર બનાવવાની પરીક્ષા આપી શકશે. ત્યાર પછી આ મોડેલ છે જે નવમા ધોરણનું સૌથી અઘરામાં અઘરું ચેપ્ટર છે, બે સમાંતર રેખાઓની છેદિકા. એમાં એક ખૂણો આપેલો હોય ને બાકીના બધા ખૂણાઓ શોધવાના હોય છે. તો મારા વિદ્યાર્થીઓ આ આકારની મદદથી આકારની મદદથી કોઈ પણ જાતનું બોર્ડ વર્ક કર્યા વિના કે ચોપડીમાં કામ કર્યા વિના તમામે તમામ ખૂણાઓ શોધીને બતાવે છે. ત્યાર પછી દસમા ધોરણનું આ એક મોડેલ છે સાઇન અને કોસની વેલ્યુનું. સામાન્ય રીતે વેલ્યુ ના આવડે તો દાખલા આવડતા નથી, એટલે જો કોસની વેલ્યુ શોધવાની હોય તો ઉપરથી આંગળીઓ ઉપરની આંગળીઓને ગણવાની છે, સાઇનની વેલ્યુ શોધવાની હોય તો નીચેની આંગળીઓ. એના માટેનું સૂત્ર છે કે કોસ થીટા બરાબર ઉપરની આંગળી છેદમાં બે, સાઇન થીટા બરાબર નીચેની આંગળી છેદમાં બે. આ રીતે મોટા ભાગના ગણિત વિજ્ઞાનના મુદ્દાઓને સરળતાથી પ્રાયોગિક રીતે રમતગમત દ્વારા, સ્પર્ધા દ્વારા ભણાવવામાં આવે તો દરેક વર્ષે સારું ને સારું પરિણામ મેળવી શકાય છે. હાલના સમયે મારી શાળામાં ભાષાના શિક્ષકો જે કાંઈ નથી કરી શકતા એનાથી સારું ગણિત વિજ્ઞાનમાં કરીને બતાવું છું, અને એકમ કસોટીમાં ભાષાના વિષયોમાં મળતા માર્ક્સ કરતાં પણ, ગુણ કરતાં પણ ગણિત વિજ્ઞાનમાં દરેક વિદ્યાર્થીઓને વધુ સારા ગુણ હોય છે.